દાદા ઊભા રહેજો, દાદા ઊભા રહ્યો, ઊભા રહ્યો.
તો ભાઈ મારી હારે ભૂરો છે ભાઈ, વીજપડીની હસ્તી. અમે બે જઈએ છીએ મહુવા અને આપણે અહીંયા પંપે ડીઝલ પુરાવા ઊભા રહ્યા છીએ. તો ભાઈ જો અહીંથી આગળ પ્રિન્ટમાંથી આવલી આ પ્રિન્ટરમાંથી ઓલું આવશે ને પાસ, એ આપણે લઈ લેવાનો. અહીંયા લખે છે આ ભાઈ. જો કોઈને પણ ખાલી કરાવ્યું હોય તો આ બેને કોન્ટેક્ટ કરજો. તમારું નામ શું છે?
સાહિલભાઈ.
હે?
એલિસ.
એલિસ, વાહ Alice. Hello guys, welcome back to my YouTube channel. હું છું SIRAJ GAHA, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. નવા દિવસે નવા વ્લોગમાં મળીએ છીએ ભાઈ. આજ સવાર સવારમાં ગાડી ભરવા આવ્યા હતા આપણે અને ઘણી ખરી ગાડી ભરાઈ ગઈ છે અને હવે આટલા રહ્યા છે ભરવાના. અને હજી આ ડુંગળી જુઓ તમે બધા, આ બધી આપણે હારવાની છે. જુઓ હમણાં કાયમી આપણે સારું હાલે છે ભાઈ, સિઝન ખુલી છે ધીમે ધીમે. અને પણ આ બધા જો આપણે એક બાજુથી ગાડી થોડીક ઝૂકી ગઈ છે મારે, આ બાજુ થોડીક ઝૂકતી રહે છે ડ્રાઈવર સાઈડ. કાંઈ વાંધો નહીં, હાલ છે. બોઘોની ભરે છે, બોઘો થડીનો કારીગર છે સ્પેશિયલ. બોઘા હાય બોલ ને, ખાય હાય હાય.
હાય
બોઘો પાછો હાય હાય બહુ કરવા મળશે, એટલે અમારે ધ્યાન રાખવું પડે. અલ્પેશભાઈ નામ છે એનું, અલ્પેશભાઈ. શું નામ છે બોઘા તારું? હાલો ભાઈ, અમારી હવાણું તો ચાલુ જ હોય આવીને આવી. પછી આમાં બહુ લાંબો બ્લોગ થઈ જાય એટલે આગળ મળશું. હાલો.
જો આ સિરાજભાઈની ગાડી ખેતરમાં બેસી ગઈ છે અને ટ્રેક્ટર દ્વારા ખેંચવામાં આવે છે. બંને એક સાથે બળ કરી રહ્યા છે. જુઓ, જોવાની અલગ જ મજા છે. દાદા ઊભા રહેજો, દાદા ઊભા રહ્યો, ઊભા રહ્યો. દાદા સમજતા નથી ઊભી રાખવામાં. આ બધા જોવે છે હવે કેટલી ગાડી બેસી છે. સિરાજભાઈ ફૂલ તાકાત કરવાની છે હો. હાલો દાદા હાકો.
તો ભાઈ મારી હારે ભૂરો છે ભાઈ, વીજપડીની હસ્તી. અમે બે જઈએ છીએ મહુવા અને આપણે અહીંયા પંપે ડીઝલ પુરાવા ઊભા રહ્યા છીએ ભાઈ. અહીંયાથી થોડુંક હાલતું થાય ને પછી આપણો વારો છે. અને આપણે જો વાળ બાળ કપાઈને દાઢી વાઢી કરાવી છે, નકર કાંઈ સારા નહોતા લાગતા હમણાં, એટલે મેં કીધું વાળ વાળ કપાઈ નાખી ભાઈ. વાળ કપાવ્યા અને હવે ઓલી ગાડી વહી જાય ને પછી આપણો વારો છે ડીઝલ નખાવાનો. તો હાલો ભાઈ, ડીઝલ બીઝલ પુરાવીને આગળ મળીએ. આ ભૂરાની હવાની કરવાની છે આજ. બોલી નાખો કે બે શબ્દ. હે
Video video.
હાલો ભાઈ, એને નહીં મજા આવે, મારે જ બોલવાનું, આગળ મળશું. હાલો તો હવે ભાઈ ડીઝલ બીઝલ નાખી દીધું છે અને હવે પાછા અમે અમારી ઘરની તરફ નીકળી ગયા છીએ. આ ચાર્જરની પિન કાઢી, કેમ કે ભાઈ ફોનમાં અમારે ચાર્જિંગ કરવું પડે ને, ચાલુ ગાડી ચાર્જિંગ થતું હોય. અને હવે હું જ ભૂરો થઈ જાય છે, ભૂરો વિડીયો ઉતારે મારો અને હું ગાડી આપું છું. હાલો આગળ ઓલા પંપે પહોંચી ગયા છીએ ભાઈ અને હવે આગળ તમને મળીશું હવે રસ્તામાં, ગમે ત્યાં ડાયરેક્ટ યાર્ડમાં મળીશું. હાલો મળીએ આગળ, બન્યા રહેજો. તો હવે ભાઈ લખાવો આવી ગયો છે, અહીંયા લખે છે આપણે લખાવો આવવાનું હોય ને અહીંથી નીકળશે. આ જો લખે છે આ ભાઈ અને આપણી ગાડીઓ આગળ પડી છે. હવે જોવો તમે આ મહુવા આપણી ગાડી છે ભાઈ અહીંયા. અને આવું લખાવો આવી ગયો, ટ્રાફિક ઓછું છે અહીંયા એટલે. તો ભાઈ જો અહીંથી આગળ પ્રિન્ટમાંથી આવલી આ પ્રિન્ટરમાંથી ઓલો આવશે ને પાસ, એ આપણે લઈ લેવાનો. અહીંયા લખે છે આ ભાઈ જો. અને આવી જા, કેમ ન આવી ગાડી? અહીંથી આવશે હો, તમે જોજો. એ આવી, જો આવી ગઈ. જો ભાઈ આ આવી ગઈ છે અને હવે આપણે આપણી ગાડી ચાલુ છે તો હવે જઈએ. જો ભાઈ આ બહારનો કંઈક આવો સીન છે, આપણે યાર્ડમાં ગળો ને. અને આ અંદરની સાઈડ આ મહુવા માર્કેટ યાર્ડ છે ભાઈ. જો આ રાતે મેં તમને વ્લોગમાં બતાવ્યું હતું, પણ રાતે કાંઈ ટાઈમ રહ્યો નહોતો અને બહુ અંધારું હતું એટલે પછી કાંઈ. અને અત્યારે મારે ઉતાવળ છે ભાઈ, અહીંયા આવીને તો ઉતાવળ જ હોય. આપણી ગાડી છે ચાલુ રાખવી ને જો આ બધું આ મહુવા યાર્ડ છે હો ભાઈ. તો કારક મારી યારે તમે યાર્ડમાં આવશો તો આપણે તમને બતાવશું કે મહુવા યાર્ડ શું છે. આ ભાઈ સાઉસમાં બેસી ગયા છે અને હવે આપણે હાલો ભાઈ આગળ મળીશું, આગળ મળીશું, બન્યા રહેજો. તો ભાઈ હિન્દુસ્તાન વાડીમાં આપણી ગાડી લગાડી દીધી છે. આ જો બે અહીંયા ગાડીઓ આપણી જાણીતી છે. અને હવે જો બધી ખાલી થઈ છે આપણી ગાડી છે અહીંયા. આ વાડી ખાલી છે હજી તો સ્ટાર્ટ થયું છે ભાઈ ઉતારવાનું અને હવે બધા ઉતારે છે અહીંયા પાછળ. તો આપણી ગાડી ખાલી થાય છે તો હવે આપણે ઘડીક છે બીજું કામ અને હવે આગળ મળશું. હાલો તો હવે ભાઈ ગાડી ખાલી કરું છું. તો આપણી ગાડી છે અને આ ભાઈ છે આપણા ભાઈબંધ, કોઈને પણ ખાલી કરાવ્યું હોય તો આ બેને કોન્ટેક્ટ કરજો. તમારું નામ શું છે?
સાહિલભાઈ.
હે?
એલિસ.
એલિસ, વાહ એલિસ વાહ. આ ભાઈ છે એલિસ ભાઈ અને આ સાહિલભાઈ છે. અને તમે ગમે ત્યારે કહો ને કેટલી મિનિટમાં ખાલી કરી દો? 10 મિનિટમાં તો ગાડીને આમ જો હેઠી નાખી દે, ગમે એટલા ઠેલા ભર્યા હોય ભાઈ. એટલે અંધારું થઈ ગયું હતું ભાઈ, મારી ગાડી ખાલી થઈ ગઈ હતી. તો પછી આ ભાઈ તમારી હારે છે?
હા, અમારી હારવાર છે.
આ ભાઈ તમે આની ટીમ જ છે જો ભાઈ સાહિલભાઈની. રેડી? તમે તો કાંઈક બોલો.
હું બોલું? બોલો.
જે બોલું એ બોલ નાખો તમે.
લાવો અહીંયા ફોફડાવી નાખીએ કેટલું છે?
વાહ ભાઈ, જો ભાઈ આમ જો કેમ એમાં કોન્ફિડન્સ એટલે કાંઈ ઘટે નહીં. ગાડી રીતે જ ખાલી થાય, જે રીતે બોલે છે ને ખાલી બોલીને નહીં કરીને બતાવે. રેડી ને?
હો હોય એટલું ખાઈ જાય તમ તારે.
હોય એટલું ખાઈ જાય, તમારે કાંઈ ઘટે જ નહીં. હાલો ભાઈ હવે પછી અમે વાતો કર્યા કરશું અને કાંઈ પણ કામ હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો, હું તમને પછી નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દે. રેડી ને? હાલો ભાઈ પછી આગળ મળશું.
ભાઈ, પછી તો કાંઈ ટાઈમ રહ્યો નહીં આપણે વ્લોગ શૂટ કરવાનો. પછી ઘરે ગયો, જમી લીધો અને પછી પાછી ગાડી ભરી અને પાછો યાર્ડમાં આવી ગયો છે. જો ભાઈ, ગાડી આપણી ખાલી થાય છે અને અત્યારે તમને બતાતું હોય તો અત્યારે વાગ્યા છે રાતના 11:30 અને હજી હું યાર્ડમાં જ છું ભાઈ, અને મારે સવારે થોડું કામ છે. તો હવે જો આપણો વિડીયો બહુ આપણે વ્લોગ શૂટ નથી કરતા, એનું કારણ છે કે હવે પછી ગાડી આંકવામાંથી કાંઈ ટાઈમ રહે નહીં અને પછી શું થાય કે ફોન ફોન ચાલુ હોય બધાયના, તો પછી ભૂલાઈ જાય. એટલે જો ભાઈ, મારા વિડીયો જોવા ગમતા હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો, ટાટા, બાય બાય ને ગુડ નાઇટ.